ભુજ શહેરના બગીચાઓની દયનીય હાલત. ભુજના બગીચાઓ જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. વિપક્ષ દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ભુજ નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. Story report by Karan Vaghela, Bhuj.
અગાઉ પણ તમારા મીડિયા મારફતે અને લેખિત ચીફ ઓફિસર પાસે પણ અમે અને મૌખિક પણ રજૂઆતો કરી હતી કે નવા બગીચાઓ જ્યારે તમે બનાવો છો, જૂના બગીચાઓ વેરાન થતા જાય છે, માટે પહેલે જૂના બગીચાઓને એમાં કામગીરી કરાવો અને આ કામગીરી થાય આ પછી તમે નવા બગીચા બનાવો તો ભુજને સારું દેખાય. પણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર પૂરતો 65 લાખ રૂપિયા વંદે માતરમમાં, 25 લાખ રૂપિયા દીનદયાળ પાર્કમાં, આવા અનેક બગીચાઓ બનાવવામાં આવ્યા છે અને એમાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. પણ જે જૂના બગીચા છે, તમે લાખોટાની હાલત જુઓ, જર્જરિત હાલત, અને કોઈ એની અંદર તમે જુઓ કે અત્યારે પ્રેમી પંખીડા તમને જોવા મળશે. આવી જ રીતે ખેંગારબાગની પણ હાલત દયાની હાલત થઈ ગઈ છે. જેટલા જેટલા જૂના બગીચાઓ છે, આ બગીચાઓ વેરાન થતા જાય છે અને બગીચાઓની અંદર જ્યારે આટલા બધા માલીઓ રાખવામાં આવ્યા હોય, બિનઅનુભવી, જે લોકોને કોઈ પણ જાતની ખરેખર બગીચાની જાળવણી કઈ રીતે થાય એનો કોઈ અનુભવ નહીં, અનુભવનો ઇન્ટરવ્યૂ પણ લેવા વગર માત્ર ને માત્ર સંબંધિત લોકો કે જે કાઉન્સિલરોના અને સત્તાપક્ષના કાઉન્સિલરોના સગા સંબંધીઓ અને કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓના સગા સંબંધીઓની માત્ર ભરતી કરવામાં આવી છે. ખરેખર આના માટે અમે અગાઉ પણ રજૂઆત કરી છે કે ખરેખર તપાસ થવી જોઈએ અને આવા જે લોકો બગીચામાં કામગીરી ન જાણતા હોય એવા લોકોને તાત્કાલિક અસરથી છૂટા કરવા જોઈએ અને નવા અનુભવી માણસોને રાખો, જેથી બગીચાની કામગીરી થઈ શકે. આજે બગીચામાં તમે જુઓ છો કે ખુરશીઓની તોડફોડ થાય છે. આવી જ રીતે જે નવો બગીચો બન્યો વંદે માતરમ, એમાં પણ એંગલ સહિત ચોરી થઈ ગઈ, લાઇટોની પણ વાયરની પણ ચોરી થાય છે. અને વાયરોની જે ચોરી થઈ એમાં ચીફ ઓફિસરે જે એ ડિવિઝન અને બી ડિવિઝનમાં ડિવાઇન રૂમની વાયર હોય, બગીચામાં જે લાઇટો લાગેલી છે એના વાયર હોય, કોપરના તમામ વાયરો અનેક જગ્યાઓથી જ્યારે નીકળી ગયા હોય અને એના માટે પોલીસ ફરિયાદ ન લેતી હોય એ એક દુઃખ બાબત છે. ખરેખર પોલીસ સ્ટેશનમાં માત્ર અરજી રૂપે આ ચીફ ઓફિસરે લેખિતમાં આપ્યું છે એ ડિવિઝન અને બી ડિવિઝનમાં, પણ ખરેખર ફરિયાદ દાખલ કરવાની એ લોકો તજવીજ નથી કરી. કે જો ખરેખર ફરિયાદ દાખલ થાય તો બગીચામાં કોણ ચોકીદાર હતો, કઈ રીતે આ વાયરોની ચોરી થઈ, કઈ રીતે આ ખુરશીઓની તોડફોડ થઈ, આવી કોઈ પણ કાર્યવાહી આ લોકો નથી કરતા. જેના કારણે આજે જે રીઢા ગુનેગારો આજે રાતના ભાગમાં બગીચાઓમાં જે બેઠા હોય છે અને નુકસાન કરે છે, અનેક જગ્યાએ તમને બગીચામાં જાશો તો તમને દારૂની કોથળીઓ મળશે. આવી પરિસ્થિતિ જ્યારે બગીચામાં હોય તો ને અને નગરપાલિકાના આ સત્તાધીશોનું પેટનું પાણી પણ ન હાલતું હોય તો ખરેખર હવે ભુજ શહેરની પ્રજાને જાગવું પડશે અને ભુજ શહેરની પ્રજા અવાજ ઉઠાવશે તો જ આનો પ્રશ્નનો નિરાકરણ થશે, અમને એવું લાગી રહ્યું છે. આજે પહેલું જ તમને તમામ બગીચાઓ છે એ રાજાશાહીના જ છે અને રાજાશાહીમાં પછી જ્યારે નગરપાલિકાની સ્થાપના થઈ એના પછી નગરપાલિકાને આ બગીચાઓ સુપ્રત કરવામાં આવ્યા. એની તમામ જાળવણી નગરપાલિકાને કરવાની હોય છે, પણ નગરપાલિકા ક્યાંક ને ક્યાંક આ જાળવણી કરવામાં નિષ્ફળ ગઈ છે. જ્યાં તમે જોઈ શકો છો કે ખેંગારબાગમાં જ પણ ખેંગારજી મહારાવશ્રીની પ્રતિમા પણ છે અને એનો જ્યારે પુણ્યતિથિ અને જન્મદિવસમાં એને હારારોપણ પણ કરવામાં આવતા હોય ત્યારે શું આ સત્તાધીશોની નજર આ બગીચામાં નહીં પડતી હોય કે આ બગીચો કેમ વેરાન થઈ ગયો? આવા તો અનેક બગીચાઓ જ્યારે વેરાન થતા હોય અને નગરપાલિકા ન જાગતી હોય તો આ કરોડો રૂપિયાના ખર્ચ વેસ્ટ જતા હોય એવું લાગી રહ્યું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.